ગુજરાતની જનતા હવે સરકારી અધિકારીઓથી પણ ત્રસ્ત થઈ ગઈ છે અને ખબર નથી પડતી પોલીસ અધિકારીઓને તો જાણે શું થઈ ગયું છે, પોતાને શું સમજીને બેઠા છે જ ખબર નથી પડતી. ક્યાંક નજીવી બાબત હોય ને ગુજરાતની જનતાની એ આમ જનતા પીસાય તો પોલીસ અધિકારીઓને એ નથી ખબર પડતી કે એમને કેવી રીતે સમજાવવા, એમને કેવી રીતે ટેકલ કરવા, હેન્ડલ કરવા. પણ હવે તેઓ ગુંડાગર્દી પર ઉતરી આવ્યા છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ પોતાના ફેસબુક હેન્ડલ પર એક પોસ્ટ મૂકી છે, જેમાં એમણે એવું લખ્યું છે કે આખરે આ ગુજરાત કોણે બનાવ્યું? વીજ કંપનીની ચાપલુસી કરનાર અધિકારીઓને ખેડૂતની વેદના કેમ નથી દેખાતી? સરકારની શું મજબૂરી છે? ભચાઉ તાલુકાના વાઢિયા ગામે અદાણીની દાદાગીરી સામે જગતનો બાપ લાચાર પડ્યો છે. હર્ષભાઈ, તમારી પોલીસને સાથે રાખી કંપનીઓ ખેડૂતોની જમીન પર કબજો કરી રહ્યા છે. આજે 50થી વધુ ખેડૂતો પરિવારોને પોલીસ ઠસડીને ઉઠાવી ગઈ. સ્ક્રીન પર તમે તે દ્રશ્યો જોઈ રહ્યા છો ને એ દ્રશ્યો જોઈએ તો 2 મિનિટ માટે તો એવો વિચાર આવે કે ખરેખર આ પોલીસ કર્મચારીઓની અંદર માનવતા જ નથી. આમ રીતસરના ઘસડી ઘસડીને એ 50 જે ખેડૂતો છે એમનું ઘર, એમની જમીન બધું જ એમની પાસેથી વયો ગયું છે, છતાં પણ એ પોલીસ એમને ઢસડી ઢસડીને ત્યાંથી લઈ જઈ રહી છે. એટલે સવાલ આમ જનતાને પણ થાય ને અમારા જેવા પત્રકારોને પણ થાય કે આપણું ગુજરાત આવું તો નહોતું, આપણું ગુજરાત આવું કોણે કરી નાખ્યું? આખરે પોલીસની પણ શું મજબૂરી છે અને આખરે સરકારની પણ શું મજબૂરી છે જેના કારણે ગરીબ પરિવારોને આ પ્રકારનું સહન કરવાનો વારો આવ્યો છે. રાજુ કરપડાએ જે વિડીયો મૂક્યો છે, વિડીયો તમે જોશો તો તમને પણ 2 મિનિટ માટે એવું થશે કે આખરે આવું ગુજરાત આપણું નહોતું, આપણું ગુજરાત ગાંધીનું ગુજરાત છે. કેટલું સ્વર્ણીય, કેટલું રમણીય ગુજરાત છે ને ગુજરાતની હાલત આખરે શું થઈ ગઈ છે. જુઓ વિડીયો, તમને સ્પષ્ટ બધું સમજાઈ જશે.